દેશભરમાં સરકારી બેંકોના કર્મચારીઓ દ્વારા એક દિવસીય હડતાળ હતી અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ માટે હડતાળ પડા છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આજે મંગળવારના રોજ સરકારી બેન્કો દ્વારા એક દિવસ હડતાળ પાડી હતી સુરત શહેરના ગોદરડા ખાતે આવે બેંક ઓફ ઈન્ડિયા ખાતે મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ હડતાળમાં જોડાયા હતા

हम बैंकिंग पांच दिन की बैंकिंग के लिए कक्ष में यहाँ पर यू के बैनर के जरिए इकट्ठे हुए हैं जो हमारा हक है हमारे स्वाभिमान की लड़ाई है क्योंकि सारे फाइनेंशियल इंस्टीट्यूशन जितने भी हैं डीएफएस हो सरकार हो इंश्योरेंस हो फॉरेस्ट हो सब पांच दिन ही काम करते हैं हफ्ते में जो हमारा हक है हमारे समानता के अधिकार को हम पाने के लिए आप अपने बच्चों की लड़ाई के लिए इकट्ठे हुए हैं ડીએમ ચાવડા ગુજરાત બેંક વર્કર યુનિયનના મંત્રી અને સાઉથ ઇન્ડિયા અમારી માંગણી પાંચ દિવસીય બેંકિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે પાંચ દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે આરબીઆઈ એલઆઈસી જીઆઈસી સેબી સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ જ્યારે ત્યાં બધી જગ્યાએ પાંચ દિવસ અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંક ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ જેના કારણે પણ અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે જેની સામે વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક ચાલીસ મિનિટ સોમવાર થી શુક્રવાર ચાલીસ મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે જે વાટાઘાટો બે હજાર બાવીસ પછી ગવર્મેન્ટ ફાયનાન્સ મિનિસ્ટ્રીમાં એમ્પ્રુવ માટે મોકલવામાં આવેલા છે આજે આટલો લાંબો સમય ત્રણ વર્ષ જે ત્રણ વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકાર નો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી